Surat શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલ ખારવાસા ગ્રાઉન્ડ ખાતે સમસ્ત મહારાષ્ટ્રીયન ક્ષત્રિય રાજપૂત સમાજ સુરત દ્વારા ભવ્ય રાજપૂત બોયઝ પ્રીમિયર લીગ-1 ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહારાષ્ટ્રીયન રાજપૂત સમુદાયની 10 ટીમોએ ભાગ લીધો હતો અને આ ટુર્નામેન્ટનું ફાઇનલ મેચ રવિવારે યોજાઈ હતી. ત્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટથી સમુદાયને એક કરવાનો આ પહેલો પ્રયાસ છે. ત્યારે રવિવારના રોજ ટુર્નામેન્ટના સમાપન સમારોહ અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો.
મેરા નામ પરમેશ્વરભાઈ રાજપૂત છે અને અહીંયા આપ જોઈ શકો છો, ખરવાસામાં ગ્રાઉન્ડ ખાતે મહારાષ્ટ્રીયન રાજપૂત સમાજના માર્ગદર્શનમાં મહારાણા પ્રતાપ રાજપૂત બોયઝ દ્વારા ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે અને પહેલું વર્ષ છે. બહુ સરસ અતિ ઉત્સાહમાં અહીંયા લોકો રમી રહ્યા છે અને બહુ મોટી સંખ્યામાં ટીમોએ ભાગ લીધો છે અને બધા જ અમારા સમાજ વતી એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અમારા દરેક સમાજ અહીંયા એમની સાથે જોડાયેલા છે. એમાં અમે એક મેસેજ આપવા માંગીએ કે અમારો દરેક સમાજ એમાં ક્યારે એવું છે કે રવિવારના દિવસે મળતા હોય તો એ પ્રસંગ કોઈ તહેવારના દિવસે મળતા હોય તો અહીંયા અતિ ઉત્સાહમાં અમે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે અમે દરેક સમાજને જોડ્યા છે અને દરેક સમાજ અહીંયા ઉપસ્થિત છે અને દરેક સમાજ અહીંયા હાજરી આપીને દરેક ક્રિકેટ ટીમનો ઉત્સાહ વધારે છે અને બહુ સારી રીતે આ ક્રિકેટ રમાઈ રહી છે.
કેટલા રાજ્યના ખેલાડીઓ અહીંયા ઉપસ્થિત છે?
આપણા અહીંયા દરેક ગુજરાતના ખેલાડી ઉપસ્થિત છે. ક્રિકેટ મેચ અમારી જે કેપ્ટનશીપ છે એ ગુજરાતના જ છે, પણ અમુક ખેલાડી, બે ત્રણ ખેલાડીઓ દરેક ટીમમાં એક બે એક બે ખેલાડીઓ મહારાષ્ટ્રથી પણ આવ્યા છે, નંદુરબાર, દોંડાઈચા, સિરપુર, ધુલિયાથી પણ આવ્યા છે.
કેટલી ટીમો અત્યારે અહીંયા પાર્ટિસિપેટ કરી રહી છે?
અહીંયા અત્યારે 8 ટીમોએ પાર્ટિસિપેટ કર્યું છે. 3 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હતું. આજે ફાઇનલ મેચ આપણી હમણાં રમાઈ રહી છે અને એમાં અમારા મુખ્ય અતિથિ સર્વ જ અતિથિગણ બધા જ આવ્યા છે.
મારું નામ શૈલેન્દ્રસિંહ રાજપૂત છે. મહારાષ્ટ્રીયન રાજપૂત સમાજ અને રાજપૂત બોયઝ આયોજન કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટ, ક્રિકેટ ટુર્નામેન્ટ. આ પહેલું વર્ષ છે આ આયોજનનું. આનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ભાઈ, યુવાઓ ખોટા રસ્તે ન જતા સ્પોર્ટ્સમાં આવે. તો સ્પોર્ટ્સ શું છે? માણસનું એક કિરદાર તૈયાર કરે છે. સ્પોર્ટ્સમેન સ્પિરિટ જે કહેવામાં આવે છે, સ્પોર્ટ્સમેનશીપ જે કહેવામાં આવે છે, સ્પોર્ટ્સ રમીશું તો એ બધું આપણને મળશે. કેમ કે આનો મેઇન ઉદ્દેશ એ છે કે સૌથી પહેલાં આપણે સૌ મોબાઈલના આદિ થઈ ગયા છે. મોબાઈલથી દૂર કરવું હોય તો આપણે શું કરી શકીએ? તો મોબાઈલથી દૂર કરવા માટે સૌથી મેઇન આપણે કોઈક રમત ગમત એટલે ફિઝિકલ એક્ટિવિટીઝમાં નાખવું પડે. એટલે આ સ્પોર્ટ્સનું આયોજન એ હતું. બીજું ઉદ્દેશ્ય હતું કે ભાઈ, નિરોગી શરીર રહે, તો તેના માટે પણ આ એક ઉદ્દેશ્ય હતું. બીજું વ્યસન મુક્તિ. વ્યસનના આદિ આપણા યુવાઓ જો ન થાય ને જે થયા હોય તો એમને પાછા કઈ રીતના લાવવામાં આવે, એના માટે આ ઉદ્દેશ હતો. અને સૌથી મહત્વનો ભાગ, સર્વ સમાજને એક સાથે લાવવું, સમાજ ભાવ પેદા કરવી અને સમાજના અંદર એકબીજાનું માન સન્માન કઈ રીતના જાળવવું, તે જાળવવા માટે આનું ઉદ્દેશ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને પહેલું વર્ષ છે અને ખૂબ સારી સફળતા મળી છે. સમાજ થકી, આજુબાજુ બધા થકી અમને બહુ સારું સહયોગ મળ્યો છે અને અમે એમ સૌનું આભાર માનીએ છીએ અને વિનંતી કરીએ છીએ સૌને કે ભાઈ, આ જે ભાવમાં આ ટુર્નામેન્ટ રમાય છે, આખું વર્ષ આ ભાવ સમાજમાં રહે એ ઉદ્દેશ્ય સફળ થાય અમારું. જય માતાજી.
મહારાષ્ટ્ર રાજપૂત સમાજ દ્વારા પહેલીવાર આરબીપીએલ રાજપૂત બોયઝ ગ્રુપ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું, કારણ કે કોઈપણ ખરાબ વસ્તુથી ખાસ કરીને યુવાને દૂર રાખવા માટે એમને સ્પોર્ટ્સમાં આગળ કરવા પડે છે. અને જ્યારે સમાજના આગેવાનો આ યુવાન વિશે આટલું વિચારતા હોય તો યુવાને પણ એ લોકોને સપોર્ટ કરીને આગળ વધવું જોઈએ. આ રીતની જ ટુર્નામેન્ટ દર વર્ષે રાખે અને યુવાઓને પ્રોત્સાહન કરતા રહે એવી હું શૈલેન્દ્રભાઈને અને એમની આખી ટીમને હું કહીશ. મારી કોઈ પણ જરૂરત હોય, હું હંમેશા સમાજની સાથે જ રહ્યો છું અને આગળ પણ રહીશ જ. તો ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામના સાથે ભારત માતા કી જય.
મુકેશ ગુરવ, Divyang News, Surat.